આરંભમાં જ્યારે ઈશ્વરે આકાશ અને પૃથ્વીનું સર્જન કર્યું, જ્યારે તેમણે સમુદ્રમાં રહેનારા નાના તેમજ વિશાળ પ્રાણીઓ બનાવ્યા અને દરેક પ્રકારના પાંખવાળા પક્ષીઓ, ઢોરઢાંખ, સરકતા જીવો, દરેક જાનવર અને તમામ વન્યજીવો, ત્યારે ઈસુ ત્યાં હાજર હતા.
જ્યારે ઈશ્વરે માનવજાત એટલે કે પુરુષ અને સ્ત્રીને પોતાની પ્રતિમામાં બનાવ્યા અને જ્યારે તેમણે તેઓને ફળવંત થવા તથા વધવા માટે કહ્યું, ત્યારે પણ ઈસુ ત્યાં હતા. ઈસુ ઈશ્વરની સાથે હતા અને તે પોતે પણ ઈશ્વર હતા અને તેમના વિના કંઈ પણ સર્જન કરવામાં આવ્યું ન હતું.
જ્યારે પ્રથમ પુરુષ અને સ્ત્રીને સર્પ દ્વારા છેતરવામાં આવ્યા અને તેમણે ઈશ્વરની આજ્ઞા તોડી, પાપ અને મૃત્યુ જગતમાં પ્રવેશ્યા અને માનવજાત ઈશ્વરથી દૂર થઈ ગઈ. પરંતુ ઈશ્વરે વચન આપ્યું કે એક દિવસ એક વિશેષ બાળકનો જન્મ થશે જે ધૂર્ત સર્પનું શિર કચડી નાખશે. આ બાળક ઈસુ હશે.
સમય જતાં ઈશ્વરે ઇબ્રાહિમ નામના એક ન્યાયી માણસ સાથે કરાર કર્યો. તેને વચન આપ્યું કે ઇબ્રાહિમનું ભાવિ સંતાન પૃથ્વી પરના બધા દેશોને માટે આશીર્વાદનું કારણ થશે. આ સંતાન ઈસુ હશે.
ઘણા વર્ષો વીતી ગયા પછી ઈશ્વરે તેમના પ્રબોધક યશાયા દ્વારા જાહેર કર્યું, કુંવારીને ઉદરે એક બાળકનો જન્મ થશે અને તેને અદ્ભુત મંત્રી, પરાક્રમી ઈશ્વર, સનાતન પિતા ને શાંતિનો સરદાર એ નામ આપવામાં આવશે.
ઠરાવેલા સમયે ગેબ્રિયલ નામનો એક દૂત મરિયમ નામની એક કુમારિકાની મુલાકાતે ગયો અને તેણે મરિયમને કહ્યું કે પવિત્ર આત્માના સામર્થ્યથી તેને ગર્ભ રહેશે અને તેને દીકરો થશે. તે બાળક પરમેશ્વરનો પુત્ર કહેવાશે. મરિયમે બાળકને જન્મ આપ્યો અને દેવદૂતની સૂચના પ્રમાણે તેનું નામ ઈસુ પાડ્યું.
એક દેવદૂત ઘેટાપાળકોને પણ દેખાયો જેઓ રાત્રે તેમના ટોળાની સંભાળ રાખતા હતા અને તેમણે કહ્યું કે બેથલહેમમાં એક તારણહારનો જન્મ થયો છે. ઘેટાપાળકોને આ બાળક કપડામાં લપેટેલું અને ગભાણમાં સૂતેલું મળશે.
જ્યારે ઈસુ લગભગ 30 વર્ષના હતા ત્યારે તેમણે યોહાન નામના એક વ્યક્તિ દ્વારા પાણીથી બેપ્તિસ્મા લીધું અને ઈશ્વરનો આત્મા કબૂતરના રૂપે ઈસુ પર ઉતર્યો. આકાશમાંથી દેવવાણી થઈ, આ મારો પ્રિય પુત્ર છે, જેના પર હું પ્રસન્ન છું.
ઈસુએ ખૂબ ડહાપણ અને સમજદારીપૂર્વક પરમેશ્વર વિશે શીખવ્યું. તેમણે માંદાઓને સાજા કર્યા, હજારોની જનમેદનીને ભોજન પૂરું પાડ્યું, ભૂતોને હાંકી કાઢ્યા અને મરણ પામેલાઓને પણ સજીવન કર્યા.
ઈસુએ આ બધું પ્રેમથી કર્યું, જેથી લોકોને તેમના પિતા પરમેશ્વર, જે બધાના સર્જનહાર છે, તેમની તરફ પાછા દોરી શકે. જો કે તેમના પોતાના જ લોકોએ તેમનો તિરસ્કાર કર્યો. તેમની ધરપકડ કરવામાં આવી, તેમના પર થૂંકવામાં આવ્યું અને કારણ વગર જ સખત માર મારવામાં આવ્યો. તેમના માથા પર કાંટાનો મુગટ મૂકવામાં આવ્યો. જ્યારે રોમન અધિકારીઓએ ઈસુને છોડવાની મરજી બતાવી, ત્યારે તેમના પોતાના જ લોકોએ તે નકારી કાઢ્યું. તેઓએ હઠાગ્રહ કર્યો કે ઈસુને સ્તંભ પર જડી દેવામાં આવે. તેથી પોન્શિયસ પાયલેટ નામના રોમન ગવર્નરે ઈસુને વધસ્તંભે જડી દેવાની સજા ફરમાવી.
ઈસુને તેમના વધસ્તંભને ગલગથા નામની ટેકરી પર લઈ જવાની ફરજ પાડવામાં આવી. પછી તેમના હાથ અને પગ આ સ્તંભ પર ખીલા વડે ઠોકી દેવામાં આવ્યા અને તેમને બે ચોરો સાથે મરવા માટે છોડી દેવામાં આવ્યા.
તેમ છતાં, જ્યારે ઈસુ આ ક્રોસ પર લટકતા હતા, તેમણે તેમના પિતાને પોકાર કર્યો, જેમણે તેમની સાથે દુર્વ્યવહાર કર્યો તેઓને માફ કરવા વિનંતી કરી. આકાશમાં અંધકાર છવાઈ ગયો અને ઘણા કલાકો સુધી વધસ્તંભ પર લટક્યા પછી ઈસુએ કહ્યું, પૂરું થયું. પછી ઈસુએ માથું નમાવ્યું અને પોતાનો પ્રાણ છોડ્યો. તેમણે માનવજાતના પાપો માટે પોતાનું લોહી વેવડાવ્યું હતું.
પૃથ્વી ધ્રુજી ઉઠી અને પ્રભુ મંદિરનો પડદો ફાટીને બે ટુકડા થઈ ગયો. તેમના શરીરને સ્તંભ પરથી ઉતારી શણમાં લપેટીને કબરમાં મૂકવામાં આવ્યું અને તેના પ્રવેશદ્વારની આગળ એક મોટો પથ્થર ગબડાવવામાં આવ્યો અને રોમન પહેરેદારો ત્યાં ચોકી કરતા હતા.
પરંતુ ત્રીજા દિવસે એક દેવદૂતે પથ્થરને દૂર ગબડાવી દીધો. ઈસુ મૃત્યુમાંથી સજીવન થયા હતા. તેમણે 40 દિવસ સુધી જેઓ તેમને અનુસરતા હતા અને પ્રાર્થના કરતા હતા તેઓને દર્શન આપ્યા. ઈસુએ તેમના અનુયાયીઓને સ્વર્ગના રાજ્ય વિશે શીખવાડ્યું અને કહ્યું કે તેઓએ ડરવું નહીં, પણ તેઓએ જઈને જે જોયું અને સાંભળ્યું છે તે વિશે જગતને જણાવવું.
ઈસુએ કહ્યું કે દરેક વ્યક્તિ જે વિશ્વાસ કરે છે અને તેમના નામે વિનંતી કરે છે તેનું તારણ થશે અને તે ઈશ્વરનું બાળક બનશે. પછી ઈસુ સ્વર્ગમાં તેમના પિતા પાસે પાછા ફર્યા.
કેમ કે ઈશ્વરે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે તેમણે પોતાના એકના એક પુત્ર ઈસુને અર્પી દીધા, કે જેથી દરેક વ્યક્તિ જે ઈસુ પર વિશ્વાસ કરે છે તેનો નાશ ન થાય, પણ તેને અનંત જીવન મળે. કેમ કે ઈશ્વરે જગતને દોષિત ઠેરાવવા માટે ઈસુને મોકલ્યા ન હતા, પણ એટલા માટે કે તેમના દ્વારા જગતનો ઉદ્ધાર થાય.
ઈસુએ કહ્યું કે તે જ પોતે પરમેશ્વર તરફ પાછા ફરવાનો એકમાત્ર રસ્તો છે. તે પોતે જ માર્ગ, સત્ય તથા જીવન છે. તેમના આશ્રય સિવાય કોઈ પણ વ્યક્તિ ઈશ્વર પિતા, જે સર્વના સર્જનહાર છે, તેમની પાસે આવી શકતી નથી.
ઈશ્વર પિતાની મહાન ભેટ શાશ્વત જીવન છે જે તેમના પુત્ર ઈસુ દ્વારા મળે છે. પરંતુ જેઓ વિશ્વાસ કરતા નથી તેઓને દોષિત ઠેરવવામાં આવશે, કારણ કે પાપ અને અન્યાયની સજા મૃત્યુ છે.
આપણે બધાએ પાપ કર્યું છે અને દુષ્ટતા આચરી છે, અને ઈસુએ બધા પાપોને માફ કરવાની ભેટ આપણને ધરી છે. એવું કોઈ પાપ નથી કે જેને ઈસુ માફ ન કરી શકે, પરંતુ આપણે ઈસુને માફી માટે વિનંતી કરવી પડે. ઈશ્વર એવું નથી ઈચ્છતા કે કોઈનો નાશ થાય, પણ બધાએ પસ્તાવો કરવો જોઈએ. આપણે તેમની પ્રાર્થના કરવી જોઈએ અને સંપૂર્ણ હૃદયથી તેમના પર વિશ્વાસ કરવો જોઈએ અને હંમેશા ઈસુના આ સંદેશને આખી પૃથ્વી પર દરેક દેશની દરેક વ્યક્તિ સાથે વહેંચવો જોઈએ.
ઈસુ ફરીથી આવવાના છે અને તે દિવસે આકાશ અંધકારમય થશે, આકાશમાંથી અગ્નિ પડશે અને પૃથ્વી ધ્રુજી ઉઠશે, વાદળો વિખેરાઈ જશે અને ઈસુ સામર્થ્ય અને મહાન મહિમા સાથે પાછા આવશે. તેમની સાથે મોટું આકાશી સૈન્ય હશે અને તે સમગ્ર જગતનો ન્યાય કરશે. જેમણે ઈસુના નામે વિનંતી કરી હશે તેઓ સ્વર્ગમાં પ્રવેશ કરશે અને અનંતકાળ માટે ઈસુ સાથે રહેશે.
ઈસુ બધાનું નવસર્જન કરશે. તે બધા આંસુ લૂછી નાખશે, દુઃખ અને શરમ દૂર કરી નાખશે.
જો કે જેમણે તેમના નામનો અસ્વીકાર કર્યો છે અને તેમનામાં વિશ્વાસ કર્યો નથી તેઓને હંમેશ માટે અપરાધી ઠરાવવામાં આવશે.
ઈસુએ કહ્યું, જે માર્ગ જીવનમાં પહોંચાડે છે તે સાંકડો છે, પણ વિનાશ તરફ લઈ જતો માર્ગ પહોળો છે. હવે તમારે નક્કી કરવું પડશે, શું તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરશો અને મુક્તિની આ મફત ભેટ સ્વીકારશો, અથવા શું તમે તેને નકારી કાઢશો?
તમે હમણાં જ ઈસુને પ્રાર્થના કરી શકો છો. તમારા પાપો કબૂલ કરો અને તમને માફ કરવામાં આવશે. વિશ્વાસ કરો કે ઈશ્વરે ઈસુને મૃત્યુમાંથી ઉઠાડ્યા અને તેથી તમારું તારણ થશે. તમે ઈશ્વરના સંતાન બનશો.
દરરોજ આગળ વધતા ઈસુને અનુસરો અને આ સંદેશ અન્ય લોકો સાથે પણ વહેંચો, જેથી તેઓ પણ ઈશ્વરના બાળકો બની શકે. અને સાથે મળીને આપણે કહીશું, આવો પ્રભુ ઈસુ.
આ વાર્તાનો દરેક શબ્દ સાચો છે, જેમ પવિત્ર પુસ્તક બાઇબલમાં જણાવવામાં આવ્યું છે તેમ.
તમે તમારા ઉદ્ધાર માટે હમણાં જ અમારી સાથે પ્રાર્થના કરી શકો છો. વાલા ઈશ્વર, હું કબૂલ કરું છું કે ઈસુ જ પ્રભુ છે. હું વિશ્વાસ કરું છું કે તે કુંવારીથી જન્મ્યા, મારા પાપો માટે વધસ્તંભ પર મૃત્યુ પામ્યા અને ત્રીજા દિવસે મૃત્યુમાંથી સજીવન થયા. આજે હું કબૂલ કરું છું કે મેં તમારી વિરુદ્ધ પાપ કર્યું અને મારી જાતને બચાવવા માટે હું કંઈ કરી શકતો નથી. મને માફી આપો એવી હું તમને વિનંતી કરું છું. હું કેવળ ઈસુ પર જ ભરોસો રાખું છું. હું માનું છું કે હવે હું તમારું સંતાન છું અને હું તમારી સાથે અનંતકાળ વિતાવીશ. તમારા પવિત્ર આત્મા દ્વારા દરરોજ મને માર્ગદર્શન આપો. મારા પૂરા હૃદય, આત્મા અને મનથી તમને પ્રેમ કરવા અને બીજાઓને મારી જેમ પ્રેમ કરવામાં મને મદદ કરો.
તમારા પુત્ર ઈસુના રક્ત દ્વારા મને બચાવવા બદલ આભાર. ઈસુના નામમાં હું આ પ્રાર્થના કરું છું. આમીન.